સુરતમાં શિક્ષિકા નેનુ આપઘાત કેસમાં એફએસએલ રિપોર્ટ આવી ગયો છે અને 3000 પાનાના રિપોર્ટને સિંગણપોર પોલીસને સબમિટ કરવામાં આવ્યો છે. આપઘાત પ્રકરણમાં પોલીસે મૃતક નેનુ વાવડિયા અને સગીર આરોપીના મોબાઈલ ફોનને એફએસએલમાં મોકલ્યા હતા. એફએસએલ રિપોર્ટમાં મૃતક નેનુએ વર્ષ 2024માં સગીર આરોપીને અનેક મેલ કર્યા હોવાનો ઉલ્લેખ છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધ્રુવ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં શિક્ષિકા નેનુ આપઘાત કેસમાં એફએસએલ રિપોર્ટ આવી ગયો છે, શું ખુલાસા થયા છે ધ્રુવ?
બિલકુલ, સુરતના કતારગામ વિસ્તારમાં આવેલી જે 19 વર્ષીય પાટીદાર શિક્ષિકાએ જે રીતે આપઘાત કર્યો હતો અને તેને લઈને જે વિરોધ સમગ્ર સમાજને લઈને ચાલ્યો હતો, ત્યારે હવે આ મામલે હવે સુરતમાં જે આખો એફએસએલ રિપોર્ટ જે તૈયાર કરાયો હતો, એફએસએલની મદદ લેવાઈ હતી, તેમાં એફએસએલનો એક મહિના બાદ 3000 પાનાનો એફએસએલનો રિપોર્ટ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને આ એફએસએલ રિપોર્ટને સિંગણપોર પોલીસને પણ સોંપી દેવામાં આવ્યો છે. સાથે સાથે એફએસએલ રિપોર્ટની અંદર નેનુ દ્વારા જે આરોપી સગીર જે છે તેને કઈ રીતે મેલ કરવામાં આવતો હતો તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફોન દ્વારા તેને કઈ રીતે વાતચીત કરીને હેરાન કરવામાં આવતો હતો તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. 2024માં નેનુ દ્વારા આરોપી સગીરને મેલ કરવામાં આવ્યા હતા કે નહીં તે બાબતે પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે એક તરફી રીતે જે આખો વાત કરવામાં આવી રહી હતી અને નેનુ જે વાવડિયા જે છે તેને કઈ રીતે હેરાન કરવામાં આવતા હતા, તેમાં જેના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હોય કે મોબાઈલ્સ હોય તે તમામ બાબતે કઈ રીતે તે હેરાન કરવામાં આવતા હતા અને પરેશાન કરાતા તે બાબતે તેનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. અને આ 3000 પાનાનો એફએસએલનો રિપોર્ટ આજે પોલીસે સોંપ્યો છે અને જે મહત્વનો પુરાવો સાબિત થઈ શકે છે.
જી જી બિલકુલ બિલકુલ ધ્રુવ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.